વડોદરા શહેરની મધ્યમાં આવેલા સુરસાગર તળાવમાં અસંખ્ય માછલીઓના મોત થતાં તેને કોથળા ભરી ભરીને સફાઈ કર્મીઓ દ્વારા બહાર કાઢવામાં આવ્યા હતા. માછલીઓના મોતના કારણે વિસ્તારમાં ભારે દુર્ગંધ ફેલાઈ છે. તળાવમાં પાણીના ફિલ્ટરેશનની કામગીરી પણ પાલિકા તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવી છે. માછલીઓના મોતથી જીવદયા પ્રેમીઓ તંત્ર સામે ભારે રોષે ભરાયા છે. વડોદરા શહેરની મધ્યમાં આવેલા અને વડોદરાની શાન સમા સુરસાગર તળાવનું થોડા સમય પહેલા જ પાંચ કરોડના ખર્ચે બ્યુટિફિકેશન કરવામાં આવ્યું હતું. તેમ છતાંય તેની યોગ્ય જાળવણી નહીં કરવામાં આવતા તળાવના પાણીમાંથી અવારનવાર દુર્ગંધ ફેલાવતી રહે છે અને તેવી જ સમયે આજે વહેલી સવારે અસંખ્ય માછલીઓના મોત થયા હતા, જેથી જીવદયા પ્રેમીઓએ આક્ષેપો કર્યા હતા કે સુરસાગર તળાવમાં ફિલ્ટરેશન પ્લાન્ટ ચાલતા હતા તે છેલ્લા કેટલાય સમયથી બંધ કરી દેવામાં આવ્યા છે, જેના કારણે ઓક્સિજનના અભાવથી આજે અસંખ્ય માછલીઓ મરી ગઈ છે. સાથે સાથે મેદાની ચીજ વસ્તુઓ પણ ઘણીવાર જીવદયા પ્રેમીઓ માછલીઓને ખવડાવતા હોવાના કારણે પણ માછલીઓ મરી ગયા હોવાનું માનવામાં આવે છે. આજે અસંખ્ય માછલીઓના મરણ થવાના કારણે આજુબાજુના વિસ્તારમાં દુર્ગંધ ફેલાતા લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા, જે અંગે કોર્પોરેશનને પણ જાણ કરવામાં આવતા મરી ગયેલી માછલીઓ કોથળા ભરીને બહાર કાઢવામાં આવી હતી.
એકચ્યુઅલીમાં પહેલાં અહીંયા ફિલ્ટર જે ચાલતું હતું એ બંધ થઈ ગયું છે અને જે આ બધી જગ્યા થોડી છે એ થોડી ખુલ્લી કરવી જોઈએ માછલીઓ માટે. અને પ્લસ મેદાની જે વસ્તુ છે જે આ બધા ખવડાવે છે એના કરતાં આપણે ઘરમાં બનાવેલી ઘઉંની વસ્તુ કાં તો પછી તમે બાજરીનું છે એ બધું તમે હેલ્ધી ખવડાવો, કેમ કે એનો પણ જીવ છે. અને આ જે સ્મેલ આવે છે એના લીધે આજુબાજુનો એરિયા પણ બહુ એ થઈ રહ્યો છે, એટલે થોડું જોવું જોઈએ વીએમસીને. અહીંયા તંત્રને એવું કહેવા માંગીશ કે થોડું પણ અહીંયા પણ ધ્યાન આપવું જોઈએ કે આનો પણ જીવ છે, જેવો આપણો જીવ છે ને એવો માછલીઓનો પણ જીવ છે ને એના લીધે કોઈ બીજાને પણ બીમારી થઈ શકે છે. એના કરતાં અહીંયા તમે ચોખ્ખું રાખો અને પ્લસ ફિલ્ટર કરો પાણી, અને જેમ બને એમ આ જલ્દી કરો એટલું વધારે સારું છે.
આ લોકોએ એમને અહીંયા આગળ ધ્યાન રાખી અને આ બધું સ્વચ્છ રાખવું જોઈએ અને આ મેંદાની વસ્તુ જે ખવડાવે છે તે બંધ કરવી જોઈએ. આ ઘરનું વસ્તુ જે ઘઉંનો લોટ છે, બાજરીનો લોટ છે, એવી વસ્તુ ખવડાવો તો વાંધો નહીં. એનો જે જીવ છે આપણો પણ જીવ છે. આપણે જે વસ્તુથી મેંદાથી આપણને શરીરને નુકસાન થાય એવું એમને પણ નુકસાન થાય. બસ હું એવું એટલું જ કહેવા માગું છું કે આ બધું થોડું સતત.